એ ભલે એ બા,
એ હું થયું?
એ કહું ટિફિન થઈ ગયું?
હા, ટિફિન થઈ ગયું.
હા તો થઈ ગયું એટલે લાવો ફટાફટ, મોડું થઈ ગયું આજ તો ઉઠવામાં.
એ કામે જવાનું હે?
હા, શેઠ નો ફોન આવ્યો તો મને કે ભઠ્ઠી બંધ થઈ જાય કે ફટાફટ આય.
એ હા,
લાવો લાવો લાવો, શું કરું?
એ હાલે.
અને હું તમને શું કહું, પછી આ ઓલા કપામાં થોડીક દવા છાંટવાની, પછી છાંટ દીજો.
એ હું કે? એ હા, આને પાછો હાચવીને જાજે.
હા હું જાઉં હો. એ હા,
એ હા,
એ પપ્પા,
લે બોલ ને બટા.
કામે જાવ હો?
હા બટા, કામે જવું.
પૈસા આપતા જાવ.
પૈસા
હા.
લે બટા, છૂટાય નથી મારી પાસે. 100 રૂપિયા હે, આ લે એમ કઈ બે ભાઈબંધ હે ને 5-5 રૂપિયા લઈ લીજો અને હાઈ જાઉં તો બીજા પૈસા મને પાછા દીજો.
એ આ.
હા, અને આપતા હેપી નમજો.
એક
હા.
લે, આખા 100 રૂપિયા મુનિએ ઓલી છોડીને દીધા. એ છોડી કોઈ નાખશે, લાઈને પછી લઈ આવું.
એમ શું? હા, પૈસા લઈ દાદી આવે છે ને, નક તાર પાસે લઈ લીસી.
ઓય તાપા તને કેટલા રૂપિયા આપ્યા તા?
હા, 100 રૂપિયા
ક્યાં ગયા 100 રૂપિયા?
આ રહ્યા.
લાઈ.
આ હા, કામના વાપરવા દીધા હે.
એ ખોઈ નાખશો, શું વાપરવા દીધા? લાઈ ને.
નાખો, મારા પપ્પાને પૈસા પાછા દેવાના હે એમ.
એ કાંઈ પાછા નથી દેવા. આમ લાઈ ને, આજે દેતો નથી મારો દીકરો. એ લાય,
હા, હું નથી દેવાનો.
લે કેવો લાય આમ.
આલો દાદી,
અને શું દડે રમો હો? ઓલા આમ ઠામડા પીડાય, ઠામડા ધોળે જા, ધોવા માંડ. અને તું એને બર્તન કાપીએ જા.
અમાર દાદી નિશા જવાનું હે.
એ કાંઈ નિશાળે ન જાવું, કામ કરે એવડા હો અને નિશાળે જાવું હે? જા બર્તન કાપીએ જો, ધારી ઉપડ્યું. એટલે તું ઠામડા ધોઈને જા, આજે ઊભી હે આયા. ખાવા કેટલું જોય પણ કામ તો કઈ કરવું નથી, નકરું રમ રમ જ કરતી હોય હે. શું કરવું?
લે એ અંશુ, લે બટા, રોવેસ કેમ તું?
શું? દાદા મન મારી અને પૈસા લઈ લીધા.
હે, તાર દાદીએ પૈસા લઈ લીધા?
હા.
કોને આપ્યા તા?
મા પપ્પાએ.
લે, તાર પપ્પાએ આપ્યા તા? હે, તે રોઈ ગયો?
હા.
હા,
ઈ બટન કાપાઈ ગયો હે.
લે બોલો, આ ડોશીનું મારે શું કરવું? આ છોલીને થાંભલા ધોવા કાઢી અને રોઈ તેને બર્તન. હવે આ ભણે એવડા હે અને આ થોડા કામ કરીએ કે આ ડોશીનું મારે કઈક કરવું જોઈશે. હાલ તું મારે હારે હાલ, આવું થોડું હાલે.
શું કરું આ ડોશીનું? છોકરા આગળ કામ કરાવે. લે અલે ડોશી, બહાર નીકળ.
શું આટલો બધો દેકારો કરો હો?
હવે તને કહો, આ છોકરા આગળ કામ ન કરાવો. ઓલા છોકરાને બર્તન લેવા કાઢ્યો, હવે ભણવા જાવા દેવાય ભલા માણી.
એ કાંઈ નથી ભણાવવા, એ કામ જ કરવાનું હોય. એ ભાઈને ક્યાં નોકરો આવે હે? અને તમે બહુ ઊંચા નીચા નો થાવ, નકર એટલે તમને ખાવાય નહીં જડે.
પણ આની માં નથી એટલે આપણે નો કરીએ એમ કહું હું.
લે તમે ભાઈને તમને દી આવે, નકર તમારે ઠામડા ઉટકવા જવું પડશે. અલે ઉપર ને, નકર ખાવાય નહીં જડે. ત્યાં ઠામડા ઉટકી કે આવજે.
શું કરું ડોશી હવે ભલા માણી, છોકરાને કંગડાય નહીં, એની માં નથી એટલે જ તો આપણા પાનારે છે હવે ભલા માણી.
લે ઓહો, તમને એટલી બધી દી આવતી હોય ને તો તમે જાવ એને ઠામડા ધોવરાવા, નકર એને તમને ખાવાનું બંધ થઈ જાય છે.
એ હસી હવે હું ખાવા દઉં.
હા તે જાવ ને. આજે મારા આમું બોલે, એ ખાવું હે અને કામ થોડું કરો તો આજે હવા કરે હે.
લે, મારો દીકરો ઉપરથી હું લબક ઝબક કરતું કરતું હેઠે આવતું હશે. લાય તો ઇલબા જવા દે મને. આ લે, આ તો જાદુની જડી હે. આનાથી અમારે જી બનવું હોય ને એ બની શકીશ. હું હેરું બની જાઉં અને મારા દાદી મને બહુ હેરાન કરે છે ને, એટલે મારા દાદીને હું બીવરાવી. હે હે, મને જાદુની જડી જડી. હે હે હી, હી, હી. લાય હું હેરું બની જાઉં. એ જાદુની જડી, મને હેરું બનાવી નાખ.
વાથીન કેનો અવાજ આવે હે? ઓય બાપા રે, આ મોટો Nag! હવે શું કરું? લાય મારા દાદીને હાથ પાડું. એ દાદી, એ દાદી, એ દાદી, એ દાદી!
એમ છો?
શું?
એ દાદીને નતો હાથ પાડવાનો, હું હાવ.
હે?
હા, જો મને જાદુની જડી જડી હે ને, એટલે માર જી બનવું હોય ને એ બની એકી. હવે આપણે હાલ દાદીને બીવરાવા હાલા જાય.
હાલ.
એમ શું?
શું?
હવે હું Nag બની જાઉં છું અને તું પછી દાદીને બોલાવજો હો.
એ આ. હું.
એ જાદુની જડી, મને Nag બનાવી નાખ.
આ લે, મારા ભાઈલો Nag બની ગયો. હવે હું દાદીને હાથ પાડું. એ દાદી, એ દાદી!
એ હું થયું? ઓહો, આમ તો જો કેવડો મોટો Nag હે. એ આપણા ઘરે વિયાયો, કેમ વિયાયો છે ખબર નો રે.
હવે તમને કરવાનો હે.
એ ઓય બાપા રે, ભાગવા દે.